નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટા અને કામના સમાચાર સામે આવી રહ્યા છે. સાવધાન થઈ જાઓ ઇન્ડિયા. દેશમાં કોરોનાના 350 સક્રિય કેસ સામે આવ્યા છે, બેના થયા છે મોત. દેશભરમાં કોરોનાના દર્દીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. શનિવારે મહારાષ્ટ્રના થાણેમાં 8, ઉત્તરાખંડ અને હરિયાણામાં 3 3, ઉત્તર પ્રદેશના નોઈડામાં એક કેસ નોંધાયો છે. શુક્રવારે થાણેમાં 10 કેસ પણ નોંધાયા છે. અમદાવાદમાં 20, યુપીમાં 4, હરિયાણામાં 5, બેંગ્લોરમાં 9 મહિનાના બાળકને પણ કોરોના પોઝિટિવ કેસ મળી આવ્યો છે. અત્યાર સુધીમાં કોરોનાના 350 સક્રિય કેસ છે, જેમાં બે વ્યક્તિના મૃત્યુ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન ફરીથી કાવતરું ઘડી રહ્યું છે. ઓપરેશન સિંદૂરથી નિરાશ પાકિસ્તાન હવે ચીન પાસેથી હાઇપરસોનિક મિસાઇલો અને ડ્રોન ખરીદવાની તૈયારી કરી રહ્યું છે. પાકિસ્તાન આ હથિયારોનો ઉપયોગ ભારત વિરુદ્ધ કરી શકે છે. ચીને હાઇપરસોનિક મિસાઇલો અને ડ્રોનની ટેકનોલોજીમાં જબરજસ્ત પ્રગતિ કરી છે. દાવો છે કે આ મિસાઇલો અવાજની ગતિ કરતાં પણ 5 ગણી વધુ ઝડપથી ગતિ કરે છે. તે રડારમાં આવતી નથી અને પરમાણુ શસ્ત્રો લઈ જવા માટે સક્ષમ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેરળથી દિલ્હી, ભારતમાં કોરોનાના કેસ વધ્યા. ભારતમાં ફરી એકવાર કોરોનાએ દસ્તક આપી છે. દેશના ઘણા રાજ્યોમાં કોવિડ-19ના કેસ નોંધાયા છે. ભારતમાં હાલ કુલ 257 સક્રિય કેસ નોંધાઈ ગયા છે. સૌથી વધુ અસરગ્રસ્ત રાજ્યોમાં કેરળ, તમિલનાડુ અને મહારાષ્ટ્ર છે, જે મળીને 85%થી વધુ સક્રિય કેસ ધરાવે છે. કેરળ 95 સક્રિય કેસ સાથે ટોચ ઉપર જોવા મળ્યું. ત્યારબાદ તમિલનાડુ 66 ઉપર અને મહારાષ્ટ્ર 56 સક્રિય કેસ સાથે બીજા ક્રમે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપિયા 840માં અનલિમિટેડ ઇન્ટરનેટ ડેટા મળશે. ભારતના લોકોને ટૂંક સમયમાં સેટેલાઇટ ઇન્ટરનેટ મળવાનું છે. એલોન મસ્કની સ્ટારલિંક સહિત ઘણી સેટેલાઇટ કોમ્યુનિકેશન કંપનીઓ ભારતમાં તેમની સેવાઓ શરૂ કરવા જઈ રહી છે. The economics ટાઈમ્સના એક અહેવાલ મુજબ આ કંપનીઓ દર મહિને 10 ડોલરથી ઓછી કિંમતના promotional unlimited data plan launch કરશે, જે આશરે 840 રૂપિયાનો રહેશે. જો કે સ્ટારલિંક ભારતમાં સેવાઓ શરૂ કરવા માટે આઈએન સ્પેસ તરફથી મંજૂરીની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. દિલ્હીમાં ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. ચાણક્યપુરી, શાંતિપથ અસ્તવ્યસ્ત બની ગયું છે. ઉપરાંત એરપોર્ટ T1, Minto road અને મોતીબાગ સહિતના ઘણા વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી લોકોની અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. પાણી ભરાવાના કારણે રસ્તાઓ પર વાહનો ઘસડાતા જોવા મળ્યા. કેટલાક વિસ્તારોમાં સવારે ઘરની બહાર નીકળેલા લોકોને વૃક્ષો પડવાથી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણો નવતપા એટલે શું અને ક્યારે હોય છે? દર વર્ષે જ્યેષ્ઠ મહિનામાં જ્યારે ભયંકર ગરમી પડે છે ત્યારે એક ખાસ સમય આવે છે જેને નવતપા કહેવાય છે. આ નવતપા 9 દિવસનો સમયગાળો હોય છે. આ સમયમાં સૂર્યદેવનો પ્રકોપ ઘણો રહે છે. ઘણી ગરમી અનુભવાય છે. ઘણી જગ્યાએ તાપમાન રેકોર્ડ તોડી શકે છે. નવતપા એટલે 9 દિવસની ગરમી. તે સૂર્યદેવ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરે છે ત્યારે શરૂ થાય છે. આ વર્ષે સૂર્ય 25 મેના રોજ સવારે 3:27 રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટા ચૂંટણીને લઈને આવ્યું મોટું અપડેટ. કડી અને વિસાવદરની ખાલી પડેલ જગ્યાઓ પર પેટા ચૂંટણીની જાહેરાત થઈ. આગામી 26 મેથી ફોર્મ ભરાશે. 19 જૂનના રોજ મતદાન યોજાશે અને 23 જૂનના રોજ મતગણતરી કરવામાં આવશે. 2 જૂન સુધી ફોર્મ ભરી શકાશે. 3 જૂને ફોર્મ ચકાસણી, જ્યારે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ 5 જૂન છે. કડી વિધાનસભાની સીટ ધારાસભ્યના નિધનથી ખાલી પડી હતી, જ્યારે વિસાવદર સીટ પરથી ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું હતું અને ભાજપમાં જોડાયા હતા. તે અનુસંધાને સીટ ખાલી પડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ફાયરિંગની ઘટના બની, એક વ્યક્તિ થયો છે ઘાયલ. રાજકોટમાં ફાયરિંગની ઘટના બની છે. ગોંડલના ધોધાવદર ગામે વાડીના શેડા બાબતે પડોશીઓ વચ્ચે બબાલ થતા જોટાણીમાંથી ફાયરિંગ થયું હોવાનું સામે આવ્યું છે. કોળી ઠાકોર વિકાસ નિગમના પૂર્વ ચેરમેન ભૂપતભાઈ ડાભીના ભાઈએ જોટામાંથી ફાયરિંગ કર્યું. ફાયરિંગ બાદ હુમલો પણ કર્યો. હુમલામાં સામા પક્ષને ઈજા પહોંચતા રાજકોટ ખસેડવામાં આવ્યા છે. દીપકભાઈ ડાભી પર હુમલો થતા ફાયરિંગ કર્યું હોવાની ચર્ચા છે. ગોંડલ પોલીસે હવે તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવતપા આજથી શરૂ થઈ ગયું હતું, સાચવી લેજો. નવતપા શરૂ થઈ ગયું છે. આગામી 9 દિવસ સુધી એટલે કે 2 જૂન સુધી આકાશમાંથી આકરો વરસાદ થશે. તમને જણાવી દઈએ કે દર વર્ષે મે મહિનાના અંતમાં જ્યારે સૂર્યદેવ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરે છે ત્યારે અવકાશી સપાટી પર એક અદ્ભુત ખગોળીય ઘટના શરૂ થાય છે, જેને નવતપા કહેવામાં આવે છે. આ સમયગાળામાં ગરમી તીવ્ર હોય છે. બહાર જતી વખતે માથું ઢાંકવું, પુષ્કળ પાણી પીવો, લીંબુ પાણી, લસ્સી, છાશ અને જ્યુસ અને મોસમી ફળો ખાઓ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ કારણે વિસાવદર બેઠક પર ચૂંટણી યોજાઈ ન હતી. વિસાવદર બેઠક પર બે દિગ્ગજોના સંઘર્ષને કારણે લાંબા સમયથી આ સીટનો મામલો ગૂંચવાયેલો છે, જેમાં ભાયાણી અને હર્ષદ રીબડિયા એકબીજા પર આક્ષેપબાજીનો દોર ચાલુ હતો. હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાં ફેબ્રુઆરી 2023માં પિટિશન દાખલ કરતા બેઠકનો મામલો હાઈકોર્ટમાં હોવાથી આ સીટ પર ચૂંટણી યોજાઈ શકી નહોતી. પરંતુ હવે હર્ષદ રીબડિયાએ આ પિટિશન પરત લેતા વિસાવદર બેઠક વિધાનસભા ચૂંટણીનું આયોજન થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ મામલે ભારતે જાપાનને પાછળ છોડી દીધું છે. ભારતે ઇતિહાસ રચ્યો છે. નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમે અર્થતંત્રને લઈને એક મોટા સમાચાર સામે આપ્યા છે. તેમણે કહ્યું છે કે ભારત હવે વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયું છે, જેમાં ચોથો ક્રમ આવે છે. ભારતે જાપાનને પણ પાછળ છોડી દીધું છે. ભારતનું અર્થતંત્ર હવે 4 ટ્રિલિયન ડોલરનું થયું ગયું છે. ભારતથી આગળ ફક્ત અમેરિકા, ચીન અને જર્મની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂના નશામાં પીએસઆઈએ સર્જ્યો છે અકસ્માત. વડોદરામાં છાણી બ્રિજ નજીક પીએસઆઈ YH પઢિયારે દારૂના નશામાં અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. પીએસઆઈની કાર, એડિશનલ જીએસટી કમિશનરની કાર, એક એક્ટિવા સહિત ત્રણ વાહનોને ટક્કર મારી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો. પીએસઆઈની કારમાં તપાસ કરતા વિદેશી દારૂની બોટલો મળી આવી. માહિતી અનુસાર પીએસઆઈ સામે હવે ખાતાકીય તપાસ હાથ ધરવામાં આવશે. વતન જતી વેળાએ પઢિયારે અકસ્માત સર્જ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકાનો દરિયો ગાંડોતુર બન્યો, મોજા પણ ઉછળ્યા. રાજ્યમાં હવામાન વિભાગે આગાહી કરી છે, તેવામાં દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળ્યો. અરબી સમુદ્ર ગાંડોતુર બન્યો. અતિ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા દરિયા કિનારે 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે તેમજ સ્થાનિક તંત્રએ સૂચના આપી છે. કૃષ્ણનગરી દ્વારકામાં અરબી સમુદ્રમાં ભારે કરંટ હોવાથી દરિયો મન મૂકીને હિલોળે ચડ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.